આવી છે તો કેવી રીતે તપ કરવાનું કહું? આ કોમળ અંગવાળી મારી નાજુક દીકરી હજુ તો ઘણી નાદાન ને નાની છે, હજુ તો મહેલમાં રહેવાને લાયક છે, અને એને હું તપ કરવાનું કહું, આ કયા મોઢે મારી દીકરીને વાત કરું? થોડો સમય ગયો છે અને માં parvatiના સપનામાં એક તપસ્વી બ્રાહ્મણ રૂપે ભોળાનાથે દર્શન દીધા છે અને કહ્યું છે કે જાઓ અને શિવનું તપ કરો. માં parvatiને આ તપ કરવા માટે શિવજીએ જ્યારે સ્વપ્નમાં આદેશ કર્યો છે ને, ત્યારે એમણે સવારે સ્નાન ધ્યાન કરીને પોતાના પિતાને પ્રણામ કરીને કીધું છે કે પિતાજી, મને આજે સ્વપ્ન આવ્યું છે, મને સ્વપ્નમાં એક તપસ્વી ભૂદેવ આવ્યા છે અને એ ભૂદેવે મને કીધું છે કે તમે શિવજીનું તપ કરો. પિતાએ વિચાર કર્યો કે મને પણ આજે તો એ જ સ્વપ્ન આવ્યું છે કે શિવનું તપ કરાવો દીકરી દ્વારા અને પછી જ શિવજી એમનો અંગીકાર કરશે, એમને ધારણ કરશે, સ્વીકાર કરશે. પણ મારી દીકરીને મારે કેવી રીતે સમજાવવું? કયા મોઢે? દીકરી નાજુક છે, નામણી છે, આ નાદાન દીકરીને, નાની અમથી દીકરીને તપ કરવા માટે, કઠોર તપ માટે કેવી રીતે મોકલી દઉં? પણ જ્યાં કાલીમાએ કીધું છે કે મારે તપ કરવું છે અને બીજી બાજુ દેવોએ સમજાવ્યા છે કે અમને તારકાસુર નામનો આ દૈત્ય પજવી રહ્યો છે. આ તારકાસુર છે એ કશ્યપ અને દિતિના પુત્ર વજ્રાંગ અને એની પત્ની વરાંગી, એનો પુત્ર છે તારકાસુર. વરાંગીએ માંગ્યું છે બ્રહ્માજી પાસે કે મને એવો પુત્ર થાય, એવો મહાબળી પુત્ર થાય કે કોઈનાથી મરે નહીં. બ્રહ્માજીએ કીધું છે કે અમર તો હું ન કરી શકું. ત્યારે દેવી વરાંગીએ કીધું છે કે મારો પુત્ર એવો થાય, એવો શક્તિશાળી થાય કે તેની યશ અને કીર્તિ દેવોની સાથે તુલનામાં આવે. વરાંગીને ને વજ્રને આ પુત્ર થયો છે, એનું નામ તારક છે અને આ તારક એટલે તારકાસુર છે. અને તારકાસુરે પછી બ્રહ્માજીનું આ તપ કર્યું છે અને કઠોર તપ કરીને જ્યારે બ્રહ્માજી પ્રસન્ન થયા છે ત્યારે તારકાસુરે કીધું છે કે મને અમર કરો. ફરી બ્રહ્માજીએ કીધું છે કે અમર તો એક શિવ તત્વ છે, એના સિવાય કોઈ અમર નથી. હા, શિવ તત્વ સિવાય કોઈ અમર નથી. મારી, વિષ્ણુની, બ્રહ્માની, રુદ્રની આયુષ્ય નક્કી છે અમારા ત્રણેય જણના. ખાલી એક મહેશ જે શિવ છે, જે કૈલાસમાં બિરાજમાન થાય છે, જે નિરાકાર નિરંજન છે, જે અજન્મા છે.
જે સ્થાવર જંગમમાં બિરાજે છે, જેનાથી આખું બ્રહ્માંડ છે. એક જ એ તત્વ અમર છે, એના સિવાય કોઈ અમરત્વને પ્રાપ્ત ન કરી શકે. આવું બ્રહ્માજી દ્વારા તારકાસુરને સમજાવવામાં આવ્યું છે અને તારકાસુરે વિચાર કર્યો છે. બ્રહ્માજીએ કીધું છે કે તમે કંઈક બીજું માંગો, હું તમને આપી શકું એવું કશું માંગો, મારે તમને વરદાન દેવું છે. ત્યારે તારકાસુરે કીધું છે કે તો પ્રભુ એક કામ કરો, જોજો દૈત્યની બુદ્ધિ જોજો, દૈત્યને કેટલીક બુદ્ધિ છે. એણે એવું માંગ્યું છે કે પ્રભુ તમે જો પ્રસન્ન થયા હોય ને તો એક કામ કરો, મને એવું વરદાન કરો કે શિવનો જો પુત્ર થાય ને, શિવનો પુત્ર થાય અને એ પુત્ર સેનાપતિ બનીને યુદ્ધ કરવા આવે તો એના હાથે હું માર્યો જાઉં, ત્યાં સુધી મારું મરણ ન થાય. આડકતરી રીતે પોતે અમર થવાનો રસ્તો શોધ્યો છે. હા, એને ખબર છે કે શિવ ધ્યાની છે, પોતાના જ ધ્યાનમાં પોતાનું સ્વાધ્યાય કરે, પોતાનું જ ધ્યાન ધરીને વર્ષો યુગો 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 સુધી ધ્યાનમાં રહે. એને સ્ત્રીનું કોઈ પ્રયોજન જ નથી. એ ક્યારેય હવે પછી સ્ત્રીનો ઉપયોગ કરશે નહીં, સ્ત્રીનું પ્રયોજન નથી. સતી હતા, સતીએ દેહ ત્યાગ કર્યો છે અને ક્યાંય દૂર દૂર સુધી બીજી કોઈ સ્ત્રી એવી લાયક નથી કે જે શિવજીને ધારણ કરી શકે. એટલે આ દૈત્યએ પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને કીધું છે કે જો શિવનો પુત્ર થાય તો મને મારી શકે એવું વરદાન આપો. આવું વરદાન લીધું છે. બ્રહ્માજીએ તથાસ્તુ કહીને પોતે અંતર્ધ્યાન થયા છે અને આ તારકાસુરે દૈત્ય છે એટલે દેવોને તાડવા માંડ્યા છે, પોતે સ્વર્ગ પર રાજ્ય કરવા માંડ્યું છે, દેવોને.